ઓમ શાંતિ. 10/9/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ જે તમને હીરા જેવા બનાવે છે એમાં ક્યારેય પણ સંશય નહીં આવવો જોઈએ. સંશય બુદ્ધિ બનવું એટલે પોતાનું નુકસાન કરવું. પ્રશ્ન છે, મનુષ્યથી દેવતા બનવાના ભણતરમાં પાસ થવાનો મુખ્ય આધાર શું છે? ઉત્તર છે, નિશ્ચય. નિશ્ચય બુદ્ધિ બનવાનું સાહસ જોઈએ. માયા આ સાહસને તોડે છે, સંશય બુદ્ધિ બનાવી દે છે. ચાલતા ચાલતા જો ભણતરમાં કે ભણાવવાવાળા સુપ્રીમ ટીચરમાં સંશય આવ્યો તો પોતાનું અને બીજાનું ખૂબ નુકસાન કરે છે. ગીત છે, તું પ્યાર કા સાગર હૈ, તેરી એક બૂંદ કે પ્યાસે હમ. ઓમ શાંતિ. રૂહાની બાળકો પ્રત્યે શિવ બાબા સમજાવી રહ્યા છે, તમે બાળકો બાપની મહિમા કરો છો. તું પ્યારનો સાગર છે. એમને જ્ઞાનના સાગર પણ કહેવામાં આવે છે. જ્યારે કે જ્ઞાનના સાગર એક છે તો બાકીને કહેશે અજ્ઞાન, કારણ કે જ્ઞાન અને અજ્ઞાનનો ખેલ છે. જ્ઞાન છે જ પરમપિતા પરમાત્માની પાસે. આ જ્ઞાનથી નવી દુનિયા સ્થાપન થાય છે. એવું નહીં કે કોઈ નવી દુનિયા બનાવે છે. દુનિયા તો અવિનાશી છે જ, માત્ર જૂની દુનિયાને બદલી નવી બનાવે છે. એવું નહીં કે પ્રલય થઈ જાય છે. આખી દુનિયા ક્યારેય વિનાશ નથી થતી. બાબા કહે છે, દુનિયા તો અવિનાશી છે જ, માત્ર જૂની દુનિયાને બદલી નવી બનાવે છે. એવું નહીં કે પ્રલય થઈ જાય છે. બાબા કહે છે, જૂની છે તે બદલી નવી બની રહી છે. બાપે સમજાવ્યું છે, આ જૂનું ઘર છે જેમાં તમે બેઠા છો. જાણો છો અમે નવા ઘરમાં જઈશું. જેમ જૂની દિલ્હી, પુરાની દિલ્હી, પુરાની દિલ્હી એવું કહે છે ને, હવે જૂની દિલ્હી ખતમ થવાની છે.
એના બદલે હવે નવી બનવાની છે. હવે નવી કેવી રીતે બને છે? પહેલા તો એમાં રહેવાવાળા લાયક જોઈએ. નવી દુનિયામાં તો હોય છે સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી. તમે બાળકોને આ લક્ષ્ય અને ઉદ્દેશ્ય પણ છે. પાઠશાળામાં એમ ઓબ્જેક્ટ રહે છે ને, લક્ષ્ય અને ઉદ્દેશ્ય તો રહે છે ને. ભણવા વાળા જાણે છે હું સર્જન બનીશ, બેરિસ્ટર બનીશ. અહીંયા તમે જાણો છો અમે આવ્યા છીએ મનુષ્યથી દેવતા બનવા. પાઠશાળામાં લક્ષ્ય અને ઉદ્દેશ્ય વગર કોઈ બેસી ન શકે. પરંતુ આ એવી વન્ડરફુલ પાઠશાળા છે જે લક્ષ્ય અને ઉદ્દેશ્ય સમજવા છતાં પણ, ભણવા છતાં પણ, ભણાઈને ભણતા હોય છે છતાં પણ ભણતરને છોડી દે છે. સમજે છે આ રોંગ ભણતર છે, ગલત ભણતર છે, આ લક્ષ્ય અને ઉદ્દેશ્ય છે નહીં, એવું ક્યારે હોઈ ન શકે. ભણાવવા વાળામાં પણ સંશય આવી જાય છે. તે ભણવામાં તો ભણવાનું ભણી નથી શકતા અથવા પૈસા નથી, હિંમત નથી, તો ભણવાનું છોડી દે છે. એવું તો નહીં કહીશું કે બેરિસ્ટરની નોલેજ જ રોંગ છે, એ જ્ઞાન જ ગલત છે, ભણાવવાવાળા ગલત છે. અહીંયા તો મનુષ્યની વન્ડરફુલ બુદ્ધિ છે. ભણવામાં સંશય પડી જાય છે તો કહે છે કે આ ભણવાનું જ રોંગ છે, ગલત છે, ભગવાન ભણાવતા જ નથી, બાદશાહી વગેરે કંઈ નથી મળતી, આ બધા ગપોડા છે. એવા પણ ઘણા બાળકો ભણતા ભણતા પછી છોડી દે છે. બધા પૂછશે, તમે તો કહેતા હતા અમને ભગવાન ભણાવે છે, જેનાથી મનુષ્યથી દેવતા બનીએ છીએ, પછી આ શું થયું? નહીં નહીં, તે બધા ગપોડા હતા. કહેતા હોય છે, કહેતા આ હતા, લક્ષ્ય અને ઉદ્દેશ્ય અમને સમજમાં નહોતી આવતી. ઘણા છે જે નિશ્ચયથી ભણે છે, સંશય આવવાથી ભણવાનું છોડી દીધું. નિશ્ચય કેવી રીતે થયો? પછી સંશય બુદ્ધિ કોણે બનાવ્યા? તમે કહેશો આ જો ભણશે તો ખૂબ ઊંચ પદ પામી શકતા હતા. એ જો ભણતા હોત યા ભણ્યા હોત તો ખૂબ ઊંચું પદ મેળવતે. ઘણા ભણતા રહે છે, બેરિસ્ટર ભણતા ભણતા અડધા પર જ છોડી દે છે.
બીજા તો ભણીને બેરિસ્ટર બની જાય છે, કોઈ ભણીને પાસ થાય છે, કોઈ નાપાસ થઈ જાય છે, પછી કંઈ ને કંઈ ઓછું પદ પામી લે છે. આ તો ખૂબ મોટી પરીક્ષા છે. આમાં ખૂબ સાહસ જોઈએ. એક તો નિશ્ચય બુદ્ધિનું સાહસ જોઈએ. માયા એવી છે, અત્યારે અત્યારે નિશ્ચય, અત્યારે સંશય બુદ્ધિ બનાવી દે છે. બાબા કહે છે, આવે ઘણા છે ભણવા માટે, પરંતુ કોઈ ડલ બુદ્ધિ હોય છે, નંબરવાર પાસ થાય છે ને. સમાચાર પત્રમાં પણ લિસ્ટ નીકળે છે. આ પણ એવું છે, આવે ઘણા છે ભણવાના માટે, કોઈ સારી બુદ્ધિવાળા છે, કોઈ ડલ બુદ્ધિ છે. ડલ બુદ્ધિ થતા પછી કોઈ ન કોઈ સંશયમાં આવીને છોડીને ચાલી જાય છે. પછી બીજાના ડલ બુદ્ધિ છે. ડલ બુદ્ધિ થતા થતા પછી કોઈ ન કોઈ સંશયમાં આવીને છોડી જાય છે, પછી બીજાનું પણ નુકસાન કરાવી દે છે. સંશય બુદ્ધિ વિનશ્યંતી કહેવામાં આવે છે. તે ઊંચું પદ મેળવી ન શકે. નિશ્ચય પણ છે, પરંતુ પૂરું ભણતા નથી, તો કેવી રીતે પાસ થશે? કારણ કે બુદ્ધિ કોઈ કામની નથી, ધારણા નથી થતી. અમે આત્મા છીએ આ ભૂલી જાય છે. બાપ કહે છે, હું આત્માઓના પરમ પિતા છું. તમે બાળકો જાણો છો બાપ આવ્યા છે. કોઈને ખૂબ વિઘ્ન પડે છે તો એને સંશય આવી જાય છે. કહી દેશે, અમને ફલાણી બ્રાહ્મણીથી નિશ્ચય નથી બેસતો. અરે બ્રાહ્મણી કોઈ પણ હોય, તમારે તો ભણવું જોઈએ ને. ટીચર સારું નથી ભણાવતા તો વિચારે છે આને ભણવાનું જ છોડાવી દઈએ, એનું ભણાવવાનું છોડાવી દઈએ. પરંતુ તમારે તો ભણવાનું છે ને. આ ભણતર છે બાપનું. ભણાવવા વાળા સુપ્રીમ ટીચર છે. બ્રાહ્મણી પણ એમની નોલેજ સંભળાવે છે, તો અટેન્શન ભણવા પર હોવું જોઈએ ને. ભણ્યા વગર પરીક્ષા પાસ નહીં કરી શકશો. પરંતુ બાપથી નિશ્ચય તૂટી જાય છે, પછી ભણવાનું છોડી દે છે. ભણતા ભણતા ટીચરમાં સંશય આવી જાય છે કે એનાથી આ પદ મળશે કે નહીં, તો પછી છોડી દે છે, બીજાને પણ ખરાબ કરી દે છે. ગ્લાની કરવાથી વધારે જ નુકસાન કરી દે છે, ખૂબ નુકસાન થઈ જાય છે. બાપ કહે છે કે અહીંયા જો કોઈ પાપ કરે છે તો એનું 100 ગણો દંડ પડી જાય છે, દંડ મળે છે. એક નિમિત્ત બને છે અનેકોને ખરાબ કરવાના. તો જે કંઈ પુણ્યાત્મા બન્યા પછી પાપાત્મા બની જાય છે. પુણ્યાત્મા બને જ છે આ ભણવાથી, અને પુણ્યાત્મા બનાવવા વાળા એક જ બાપ છે. જો કોઈ નથી ભણી શકતા તો જરૂર કંઈક ખરાબી છે. બસ કહી દેશે જે નસીબ, અમે શું કરીએ? જેમ કે હાર્ટ ફેલ થઈ જાય છે, તો જે અહીંયા આવીને મરજીવા બને છે તે પછી રાવણ રાજ્યમાં જઈને મરજીવા બને છે. હીરા જેવું જીવન બનાવી નથી શકતા. મનુષ્ય હાર્ટ ફેલ થાય છે તો જઈને બીજો જન્મ લેશે. અહીંયા હાર્ટ ફેલ થયા તો આસુરી સંપ્રદાયમાં ચાલી જાય છે. આ છે મરજીવા જન્મ. નવી દુનિયામાં ચાલવાના માટે બાપના બને છે. આત્માઓ જશે ને? અમે આત્મા આ શરીરનું ભાન છોડી દઈશું તો સમજશે આ દેહી અભિમાની છે. અમે બીજી વસ્તુ છીએ, શરીર બીજી વસ્તુ છે. એક શરીર છોડી બીજું લે છે તો જરૂર અલગ વસ્તુ થઈ ને. તમે સમજો છો અમે આત્માઓ શ્રીમત પર આ ભારતમાં સ્વર્ગની સ્થાપના કરી રહ્યા છીએ. આ મનુષ્યને દેવતા બનાવવાની કળા શીખવાની હોય છે, આ હુનર શીખવાનો હોય છે. આ પણ બાળકોને સમજાવ્યું છે, સત્સંગ કોઈ પણ નથી, સત્ય તો એક જ પરમાત્માને કહેવામાં આવે છે. એનું નામ છે શિવ. તે સતયુગની સ્થાપના કરે છે. કળિયુગની આયુ જરૂર પૂરી થવાની છે. આખી દુનિયાનું ચક્ર કેવી રીતે ફરે છે આ ગોળાના ચિત્રમાં ક્લિયર છે. દેવતા બનવાના માટે સંગમયુગ પર બાપના બને છે. બાપને છોડ્યા તો પછી કળિયુગમાં ચાલી જશે. બ્રાહ્મણપણામાં સંશય આવી ગયો તો જઈને શુદ્ર ઘરાનામાં પડશે.
પછી દેવતા બની ન શકે. બાપ આ પણ સમજાવે છે કેવી રીતે અત્યારે સ્વર્ગની સ્થાપનાનું ફાઉન્ડેશન પડી રહ્યું છે. ફાઉન્ડેશનની સેરેમની પછી ઓપનિંગની પણ સેરેમની હોય છે. પહેલા પાયો નાખે છે, એની પણ બહુ મોટું ફંક્શન કરે છે અને પછી એનું ઉદ્ઘાટન કરે છે, એની પણ સેરેમની હોય છે. અહીંયા તો છે ગુપ્ત. આ તમે જાણો છો અમે સ્વર્ગના માટે તૈયાર થઈ રહ્યા છીએ, પછી નર્કનું નામ નહીં રહેશે. અંત સુધી જ્યાં જીવવાનું છે, જ્યાં સુધી જીવવાનું છે ત્યાં સુધી ભણવાનું છે જરૂર. પતિત પાવન એક જ બાપ છે જે પાવન બનાવે છે. અત્યારે તમે બાળકો સમજો છો આ છે સંગમ યુગ, જ્યારે બાપ પાવન બનાવવા આવે છે. લખવાનું પણ છે પુરુષોત્તમ સંગમ યુગમાં મનુષ્ય નરથી નારાયણ બને છે. આ પણ લખવાનું થયું ને? લખેલું છે કે આ તમારો ઈશ્વરીય જન્મસિદ્ધ અધિકાર છે. બાપ અત્યારે તમને દિવ્ય દ્રષ્ટિ આપે છે. આત્મા જાણે છે અમારું 84નું જન્મ ચક્ર હવે પૂરું થયું. આત્માઓને બાપ બેસી સમજાવે છે. આત્મા ભણે છે, ભલે દેહ અભિમાન વારંવાર આવી જશે, કારણ કે અડધા કલ્પના દેહ અભિમાની છે ને, તો દેહી અભિમાની બનવામાં ટાઈમ લાગે છે. બાપ બેઠા છે, ટાઈમ મળેલો છે. ભલે બ્રહ્માની આયુ 100 વર્ષ કહે છે કે ઓછી પણ હોય, સમજો બ્રહ્મા ચાલી જાય એવું તો નહીં સ્થાપના નહીં થશે. તમે સેના તો બેઠી છો ને, બાપે મંત્ર આપી દીધો છે, ભણવાનું છે. સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે આ પણ બુદ્ધિમાં છે. યાદની યાત્રા પર રહેવાનું છે. યાદથી જ વિકર્મ વિનાશ થશે. ભક્તિ માર્ગમાં સૌ બધાથી વિકર્મ થયા છે. જૂની દુનિયા અને નવી દુનિયા બંનેના ગોળા તમારી સામે છે, નર્કનો અને સ્વર્ગનો. તો તમે લખી શકો છો, જૂની દુનિયા રાવણ રાજ્ય મુર્દાબાદ, નવી દુનિયા જ્ઞાન માર્ગ રામ રાજ્ય જિંદાબાદ. જે પૂજ્ય હતા તે પૂજારી બને છે. શ્રી કૃષ્ણ પણ પૂજ્ય ગોરા હતા, પછી રાવણ રાજ્યમાં પૂજારી સાવરા બની જાય છે. આ સમજાવવાનું તો સહજ છે.
પહેલા પહેલા જ્યારે પૂજા શરૂ થાય છે તો મોટા મોટા હીરાના લિંગ બનાવે છે. મોસ્ટ વેલ્યુબલ હોય છે, કારણ કે બાપે એટલા સાહુકાર બનાવ્યા ને, તે પોતે જ હીરા છે. શિવ બાબા પોતે જ હીરા છે, તો આત્માઓને પણ હીરા જેવા બનાવે છે, તો એને હીરો બનાવીને રાખવા જોઈએ ને. હીરો હંમેશા વચમાં રાખે છે. પુખરાજ વગેરેની સાથે તો એની વેલ્યુ નથી રહેતી, એટલે હીરાને વચ્ચે રાખવામાં આવે છે. એમના દ્વારા 8 રત્ન વિજયમાળાના દાણા બને છે. સૌથી વધારે વેલ્યુ હોય છે હીરાની, બાકી તો નંબરવાર બને છે. બનાવે શિવ બાબા છે. આ બધી વાતો બાપ વગર તો કોઈ સમજાવી ન શકે. ભણતા ભણતા આશ્ચર્યવત બાબા બાબા કહેંતી પછી ચાલી જાય છે. શિવ બાબાને બાબા કહે છે તો એને ક્યારેય નહીં છોડવા જોઈએ ને. પછી કહેવામાં આવે છે તકદીર. કોઈની તકદીરમાં વધારે નથી તો પછી કર્મ જેવા કરે છે તો 100 ગણો દંડ ચડી જાય છે. પુણ્યાત્મા બનવાના માટે પુરુષાર્થ કરી અને પછી પાપ કરવાથી 100 ગણું પાપ થઈ જાય છે. પછી જામડા રહી જાય છે. જામડા એટલે બાંઠ, જેની હાઈટ નથી વધતી, બોના રહી જાય છે, વૃદ્ધિને પામી નથી શકતા. 100 ગણો દંડ એડ થવાથી અવસ્થા જોર નથી ભરતી. બાપ જેનાથી તમે હીરા જેવા બનો છો એમાં સંશય કેમ આવવો જોઈએ? કોઈ પણ કારણથી બાપને છોડ્યા તો કમબખ્ત કહેશે, કમજોર કહેવામાં આવશે. ક્યાંય પણ રહીને બાપને યાદ કરવાના છે તો સજાઓથી છૂટી જઈએ. અહીંયા તમે આવો જ છો પતિતથી પાવન બનવા. પાસ્ટના પણ કોઈ એવા કર્મ કરેલા છે તો શરીરની પણ કર્મ ભોગના કેટલી ચાલે છે. અત્યારે તમે તો અડધા કલ્પના માટે એનાથી છૂટો છો. પોતાને જોવાના છે, અમે ક્યાં સુધી પોતાની ઉન્નતિ કરીએ છીએ, બીજાની સર્વિસ કરીએ છીએ. લક્ષ્મી નારાયણના ચિત્ર પણ ઉપર લખી શકો છો કે આ છે વિશ્વમાં શાંતિની રાજાઈ જે હવે સ્થાપન થઈ રહી છે. આ છે એમ ઓબ્જેક્ટ, લક્ષ્ય અને ઉદ્દેશ્ય.
ત્યાં 100% પવિત્રતા, સુખ, શાંતિ છે. એમના રાજ્યમાં બીજો કોઈ ધર્મ હોતો નથી. તો હવે જે આટલા ધર્મ છે એમનો જરૂર વિનાશ થશે ને? સમજાવવામાં મોટી બુદ્ધિ જોઈએ, નહીં તો પોતાની અવસ્થા અનુસાર જ સમજાવે છે. ચિત્રોની આગળ બેસી ખ્યાલ ચાલવા જોઈએ. સમજાવવાનું સમજણ તો મળેલી છે ને? સમજે છે તો સમજાવવાનું છે. એટલે બાબા મ્યુઝિયમ ખોલાવતા રહે છે. ગેટ વે ટુ હેવન, સ્વર્ગનો દરવાજો. આ નામ પણ સમજે છે તો સમજાવવાનું છે. આ નામ પણ સારું છે. તે છે દિલ્હી ગેટ, ઇન્ડિયા ગેટ. આ પછી છે સ્વર્ગનો ગેટ, સ્વર્ગનો દ્વાર. તમે અત્યારે સ્વર્ગનો ગેટ ખોલી રહ્યા છો. ભક્તિ માર્ગમાં એવા મૂંઝાઈ જાય છે જેમ ભૂલ ભૂલૈયામાં મૂંઝાઈ જાય છે. રસ્તો કોઈને મળતો નથી, બધા અંદર ફસાઈ જાય છે માયાના રાજ્યમાં. પછી બાપ આવીને કાઢે છે. બાબા કહે છે કોઈની તો નીકળવાની જ દિલ નથી થતી, તો બાપ પણ શું કરશે? એટલે બાપ કહે છે મહાન કમબખ્ત બી, કમબખ્ત પણ અહીંયા જુઓ, જેની તકદીર જ નથી, જેની તકદીર ફૂટેલી છે, એવા બદનસીબ એને અહીંયા જુઓ જે પઢાઈને જ છોડી દે છે. સંશય બુદ્ધિ બની જન્મ જન્માંતરના માટે પોતાનું ખૂન કરી દે છે. તકદીર બગડે છે તો પછી એવું થાય છે. ગ્રહચારી બેસવાથી ગોરા બનવાના બદલે કાળા બની જાય છે. ગુપ્ત આત્મા ભણે છે. આત્મા જ શરીરથી બધું કરે છે. આત્મા શરીર વગર તો કંઈ કરી નથી શકતી. આત્મા સમજવાની જ મહેનત છે. આત્મા નિશ્ચય નથી કરી શકતા તો પછી દેહ અભિમાનમાં આવી જાય છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સુપ્રીમ ટીચરનું ભણતર અમને નરથી નારાયણ બનાવવા વાળું છે. આ નિશ્ચયથી અટેન્શન આપી ભણવાનું, ભણતર ભણવાનું છે. ભણાવવાવાળા ટીચરને નથી જોવાના. બીજું, દેહી અભિમાની બનવાનો પુરુષાર્થ કરવાનો છે. મરજીવા બન્યા છીએ તો આ શરીરના ભાનને છોડી દેવાનું છે. પુણ્ય આત્મા બનવાનું છે. કોઈ પણ પાપ કર્મ નથી કરવાનું. આજનું વરદાન: સ્વદર્શન ચક્રની સ્મૃતિથી સદા સંપન્ન સ્થિતિનો અનુભવ કરવાવાળા માલામાલ ભવ. જે સદા સ્વદર્શન ચક્રધારી છે તે માયાના અનેક પ્રકારના ચક્રોથી મુક્ત રહે છે. એક સ્વદર્શન ચક્ર અનેક વ્યર્થ ચક્રોને ખતમ કરવાવાળા છે, માયાને ભગાવવા વાળું છે. એની આગળ માયા ટકી નથી શકતી. સ્વદર્શન ચક્રધારી બાળકો સદા સંપન્ન હોવાના કારણે અચલ રહે છે, સ્વયંને માલામાલ અનુભવ કરે છે. માયા ખાલી કરવાની કોશિશ કરે છે, પરંતુ તે સદા ખબરદાર, સુજાગ, જાગતી જ્યોત રહે છે, એટલે માયા કંઈ પણ કરી નથી શકતી. જેની પાસે અટેન્શન રૂપી ચોકીદાર સુજાગ છે તે સદા સેફ છે. સ્લોગન છે, તમારા બોલ એવા સમર્થ હોય જેમાં શુભ અને શ્રેષ્ઠ ભાવના સમાયેલી હોય. અવ્યક્ત ઇશારા: હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળારૂપ બનાવો. પાવરફુલ યાદના માટે સાચા દિલનો પ્યાર જોઈએ. સાચા દિલવાળા સેકન્ડમાં બિંદુ બની બિંદુ સ્વરૂપ બાપને યાદ કરી શકે છે. સાચી દિલવાળા સાચા સાહેબને રાજી કરવાના કારણે બાપની વિશેષ દુઆઓ પ્રાપ્ત કરે છે, જેનાથી સહજ જ એક સંકલ્પમાં સ્થિત થઈ જ્વાળારૂપની યાદનો અનુભવ કરી શકે છે, પાવરફુલ વાઇબ્રેશન ફેલાવી શકે છે. ઓમ શાંતિ.